નમસ્કાર. અચ્છા, ક્યારે એવું વિચાર્યું છે કે આપણા જીવનને સાચી દિશા, એ દિશા શું આપે છે? શ્રીમદ ભગવદ ગીતામાં, ખબર છે, એક જ શ્લોક છે જે આનો સીધો જવાબ આપે છે અને એ આપણને શીખવે છે કે જ્યારે આપણા મૂળિયા, આપણા મૂલ્યો ગુમાવી દઈએ ને, ત્યારે ખરેખર શું થાય છે. તો ચાલો આજે આ ઊંડા જ્ઞાનને સમજીએ. ચાલો સીધા જ કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં જઈએ. આંખો બંધ કરીને કલ્પના કરો, આપણી સામે ઊભા છે અર્જુન, એક મહાન યોદ્ધા. પણ આજે એમના ચહેરા પર ચિંતા છે. કેમ? કારણ કે એ એક એવા ધર્મસંકટમાં ફસાયા છે જ્યાં સામે એમના પોતાના જ લોકો છે. લડવાનું છે, પણ કોની સામે? પરિવારજનો સામે. તો અર્જુનનો આ વિષાદ, આટલું દુઃખ, એનું કારણ શું છે? ચાલો એમના મનની અંદર જઈને જોઈએ કે એમને શું પરેશાન કરી રહ્યું છે. જુઓ, અર્જુનને ડર માત્ર યુદ્ધ હારવાનો નથી, ના, એનાથી પણ કંઈક ઊંડું છે. એમના મનમાં એક એવી પરંપરાગત માન્યતા ઘર કરી ગઈ છે જે ભવિષ્ય વિશે ચેતવણી આપે છે, અને આ જ ડર હવે એમના શબ્દોમાંથી બહાર આવવાનો છે. તો આ પરંપરાની ચેતવણી છે શું? હવે અર્જુન એ વાત કહેવા જઈ રહ્યા છે જે એમના ડરનું મૂળ છે, એ વાત જે એમણે વડીલો પાસેથી સાંભળી હતી. આ રહ્યો એ મૂળ સંસ્કૃત શ્લોક. જરા ધ્યાનથી સાંભળજો. આ શબ્દોમાં એક અલગ જ વજન છે, એક ઊંડાણ છે. તો આ શ્લોકનો મતલબ શું થયો? અર્જુન અહીં શ્રી કૃષ્ણને પોતાનો સૌથી મોટો ડર કહી રહ્યા છે. એ કહે છે, હે જનાર્દન, મેં એવું સાંભળ્યું છે કે જે પરિવારોના કુળધર્મ, એટલે કે એમના જે પારિવારિક મૂલ્યો હોય છે, એ નષ્ટ થઈ જાય ને, તો એવા લોકોને હંમેશા માટે નરકમાં રહેવું પડે છે. કેટલી મોટી વાત છે આ! હવે આ શ્લોકને બરાબર સમજવા માટે સૌથી પહેલાં એ સમજવું પડે કે આ કુળધર્મ છે શું? એનો મતલબ શું થાય? જુઓ, કુળધર્મ એટલે કોઈ એક વસ્તુ નહીં. એ છે પરિવારની પરંપરાઓ, એના સંસ્કારો અને કર્તવ્યો. આ બધું મળીને જે બને ને, એ છે કુળધર્મ. એક રીતે કહીએ તો આ એક નૈતિક હોકાયંત્ર જેવું છે, જે પેઢી દર પેઢી પરિવારને સાચો રસ્તો બતાવે છે અને બધાને એકસાથે બાંધી રાખે છે. હવે જરા વિચારો, જો આ કુળધર્મ જ, આ હોકાયંત્ર જ તૂટી જાય તો તો શું થાય? જીવનમાંથી સાચું ખોટું પારખવાની સમજ જતી રહે, વ્યક્તિ જાણે કે દિશા વગરની થઈ જાય. અર્જુને કહ્યું કે કુળધર્મના નાશનું પરિણામ છે નરક. પણ અહીં નરકનો સાચો અર્થ શું છે? શું એ મૃત્યુ પછીની કોઈ જગ્યા છે કે પછી એનો કોઈ ઊંડો મતલબ છે? તો જુઓ, નરક શબ્દના બે અર્થ છે. એક છે એનો શાબ્દિક અર્થ, જે આપણે બધા જાણીએ છીએ, મૃત્યુ પછીની કોઈ જગ્યા. પણ અહીં ગીતામાં એનો ભાવાર્થ વધુ મહત્વનો છે. એ છે આત્મિક અશાંતિ, મનની અંદર ચાલતો સંઘર્ષ અને આપણા આત્માનું પતન.
એટલે કે અર્જુન કોઈ જગ્યાથી નથી ડરી રહ્યા. ના, એમનો અસલી ડર તો પોતાના આત્માના પતનનો છે. એમના માટે નરક એટલે મનની અંદરની ભયંકર અશાંતિ અને નૈતિક રીતે નીચે પડી જવું. સારું, આ તો થઈ હજારો વર્ષ જૂની વાત, પણ આજની દુનિયામાં, આજના જીવનમાં આ વાતનું શું મહત્વ છે? ચાલો આ જ્ઞાનને આપણા આજના સમય સાથે જોડીને જોઈએ. અર્જુનનો ડર આજે પણ એટલો જ સાચો લાગે છે, ખરું ને? જ્યારે કોઈ વ્યક્તિના જીવનમાંથી મૂલ્યોનું માળખું જ તૂટી જાય, ત્યારે શું થાય? સૌથી પહેલાં તો અંદરથી એક ખાલીપો અનુભવાય છે. જીવન જાણે દિશા વગરનું થઈ જાય છે, કારણ કે સાચું શું અને ખોટું શું એ જ નથી ખબર પડતી. અને પરિણામ, માનસિક શાંતિનો નાશ, જે એક સતત ચાલતી આંતરિક પીડા જેવું છે. અને આ જ આ જ આખા શ્લોકનો સાર છે. સાચો નરકવાસ ક્યાંય બહાર નથી શોધવાનો. એ તો મૂલ્યો વગરના, સિદ્ધાંતો વગરના જીવનમાં જ છે. આ જે સ્થિતિ છે જેનો ડર અર્જુનને ખાઈ રહ્યો હતો. એટલે જ સંસ્કાર અને ધર્મ, એટલે કે આપણા મૂલ્યો અને સિદ્ધાંતો, એ ખાલી શબ્દો નથી. એ તો આપણી માનસિક શાંતિના પાયાના પથ્થર છે, આધારસ્તંભ છે. જો આ જ હલી જાય તો આપણું આખું આંતરિક માળખું પડી ભાંગે. અને છેલ્લે, આ શ્લોક આપણને એક બહુ જ સરળ પણ શક્તિશાળી જીવન મંત્ર આપે છે, યાદ રાખવા જેવો, કે મૂલ્યો વગરનું જીવન સ્વર્ગ નહીં, નરક સમાન બને છે. તો આ બધી ચર્ચા પછી એક સવાલ આપણે પોતાની જાતને પૂછવાનો છે. એવા કયા મૂલ્યો છે, કયા સિદ્ધાંતો છે જે આપણા જીવનનો પાયો છે? આપણા જીવનના આધારસ્તંભ કયા છે? આનો જવાબ વિચારવા જેવો છે.